તો આ બહેન છોડીને ઊભી થઈ જાય. તું માતા હો તો એક મિનિટમાં છોડીને ઊભી થઈ જાય એટલે માતા ખરી કહેવાય. ચોથી આવી છે તું. ચો પોનાર પડી છે મળી તું. શું બગાડ્યું એનો ગુનો હું કર્યો કે તું અહીંથી નાતે ભૂલીને ધર્મે ભૂલીને બીજે પહેરી ગઈ? બોલમાં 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 કેટલે ભૂલ પડી આ ગરદણીની? કોઈ પૂજે છે ભાઈ જેવું બીજા? હે, તો આયુ ચોથી આર્યું આ. હે, શેના ક્ષેત્રમાં ભાગ રાખ્યો? પણ નાતે મુમન તું એના ક્ષેત્રની માતા છે, કાપડી છે, મેલડી તો કોણ માતા છે? શિકોતર છે. તો ભાગવાળાનું આમ કોઈ ડખો પીડ્યો? ભાઈ તમારો કોઈ ડખો પીડ્યો ક્ષેત્રવાળા ધણીને તમારે? તું ક્ષેત્રની માતા છે, એ ક્ષેત્ર છે નું આ ઈ ક્ષેત્રમાંથી છે. હા, એ મારી વાઘરિયા વંશની માતા હોય અને મારી ઘડી બે ઘડી જો રોમ કરીને કદાચ એમ ન મિલતી હોય, કોણ માતા છે ભાઈ તું? નો માલજે મારી ભાઈ તું. હેડ હેડ. મારી ગોડી તું તો હાલો વાળી ધુણાણ પીપળી ધુણાણ. બાપુ આ બહેન ચમ પકડી તે? બોલ, મને ચમ પકડી તે? બોલ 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 બોલ, ચમ પકડી વાળી? તારી નાતના મોણ શું ગણાય હતા પકડવા તો ઓને ચમ પકડી તે?
ભાઈ પેણા લો.
પેન ને કાગળ.
ખમા.
એક પાટી આલ દે ને ભરેલી પાછું લખી દે.
આખી નાત બદલીને તું જાતી રહી છે મારી જોકમાં.
ઢોકળો રાખ્યો પાય, પેન પાછી આવશે. એ નિયમ છે, ઢોકળો પાય રાખો, પેન ફરતી પાછી આવે. તમારો માસ્ટર
ઉર્દુ ભાષા છે, હિન્દીમાં લખીને કન્વર્ટ થાય. બીજી હાલો ભાઈ પેન. પાછી થી ચાલુ.
લાલ પાછું
શું લખ્યું તમે?
આર્ય માસ્તર હતો કનુલાલ.
લે, હરખું લે ને કાગળ રાખો. મસ્ત લખે, રેડી. શેનો ડબ્બો લઈ આવે?
ઘણા ભેગા હુઆ.
ઓનલાઈન ટ્રેન્ડમાં છે. આ સારું હોય.
બોલવા દેતી જ નહીં, આપડી છે એ તો બાપુ. આ ભાગ્યની માતા છે ભાઈ. એ ભાગ્યો કોણ હતો? એને હું છે પીધેલો છે લે તો પણ તન તો પૂછ્યું જ નહીં મેં. ઉડતું તીર ચમલે છે હે?
આ ભાજિયાની માતા છે તેને ને એના માથાકૂટ તો કોઈ છે તો બોલવા છે મારી ભાઈ. લે મારી લોકમાં ગળ ખોલે હે. બોલ હવે.
માં બોલ.
હા બોલ, હા બોલવા છે.
માં માં
ગળું મત પકડ, બોલવા છે.
માં બોલવા યાદ બોલવા.
બોલ ભાઈ.
માં છોડી મેલ, છોડી મેલ.
જાઓ મારી ઝાપડી વટ મેલ જાઓ.
ગળું મેલ દે. બોલવા છે, બોલવા છે માં.
આવી ગાદીવાળી માતા પર બેઠી હોય ને તું કરી તોફાન કરે કરી દા. હા, ટપી જા બસ. રાઈટ. બોલ કે એને નો એને ડખો છો હે?
બોલ ભાઈ, બોલ બોલ.
બોલ બોલી જા. ચેડે કેસ ઘણા તારા દે બાઈઓ ખૂબ છે દુખિયારી.
કેસ ખોટું મળી બોલ બાજુ.
બોલ ભાઈ.
મારી તને એવું લાગે છે કે ભાઈ પૈસા ધણીએ હમલે પાડ્યા, પછી તમે ફસાઈ ગયા કે એવું બને.
પૈસાને લેવડ દેવડ માં છે તો બોલ. તો હું માતા હોય ને કદાચ મારા હું બેઠી હોય ને તારો હાચો ન્યાય થતો હોય તો આ ભાગ્યા ને એની માતા છે. આટલું લખ્યું પણ હું માઈ ચમચમ તું પેનલ ભાઈ બોલ.
આખું લખી દે બધું જે તે હોય ટોટલ ટોટલ બોલવા નથી દેતી માતા. ના ના, હવે રેડી બધું. ટોટલ મારી નામ લખી નાખ્યું. શું ગુનો છે?
બધા રીતે લાગી યાર.
ટોટલ મારી લખવા છે જે જે તારે
ના બધું
વસ્તુ.
તાર પર જ પાડજે.
આ જોગમાં બધું લખે એટલે ફેર લખવાનું ના રહે.
લખવા જે મળે.
માતા હારી
માં સતીનું સતીનું રજવાડું માતા.
એ માતાજી
ભલે
મંદિરે મૂકી દીધી.
ગાવે છે તું ગાવે, તારો ભાઈ ગાવે, એ આવે છે.
મંદિરે પેલા ડુંગળી વાળા ભાઈ વિપુલભાઈ તમારી રીતે ગોતી જાય.
મજા મજા પૂરું થાય. વગાડ ભાઈ હેડ તારે કે જા ભાઈ, ઓનું દુઃખ મટી જાય છે તારું. રેડી? 3 મહિના શાંતિ રહે પછી માતાનો તને રસ્તો કાઢી આલે. અને 3 મહિના છોડી પાસે ધૂણવા નહીં આવે આવું હું મોરલના રજવાડાની માતા કહું છું. જા મારો ઈશ્વર કે છે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે ઓના પાસે ધૂણવા આવશે જ નહીં 3 મહિના. 3 મહિના મટી જાય. 3 મહિના ચડે ઓનો રસ્તો કાઢશે. રેડી? મારી જોગમાં તું જાતો જાત માતા હોય ઘડી ત્યાં બેન ખોળી મૂકી જાય. ભાઈ રેડી થાવ ભાઈ તારી જગ્યા ઉપર.
માતાજી નામ લે.
હા, ઊભી થાય નોટો મારી જા મારી બેટી. બોલો ભાઈ આગળ હવે.
અંદર માતાજી
હા, ઉતર ભાઈ ને છે હેડતા રેડી થઈ.
ઉતારો દોરો બધો. તમે ઉતારો ખરી ને હાટું ભાઈ પડાય કરે. હોય હોય આવવાનું. વહીવટ તો બધો વ્યવહાર માટે આપણે કરવો પડે. આવવાનું આવવાનું. રવિવાર ઉપવાસ કરજો. તે મટી જાય 100%.
પેલું ગોતું એ સભાવાળું મારો ભગવાન કે સેન વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસુભાઈ કે પટેલ સમાજે બારોબાર કદાચ 12 લાખનો વ્યવહાર કર્યો હોય છે, ભાઈનો હગું હક પણ છૂટું કરાવ્યું હોય છે, પણ તારી દીકરીને ઘર ભાગવું નહીં, એને ઘરે પાછું જવું છે. અન ધણીને ગવર્મેન્ટ નોકરી મળી, હારે પૈસા આવવા મળ્યા, હારી ઇન્કમ આવવા મળી, એટલે કે હવે ભાઈ ગમતી નહીં, રાખવી નહીં. પણ દુનિયામાં હું કુંભારની માતા ધૂણતી છું ભાઈ, તો મને દેવને પાવર પાડતા આવડે છે. અન ચિંતા છોડી મેલ ભાઈ, તારા ઘર નહીં ભોગવું હોય તો કોઈ ઉપરવાળાની મરજી નહીં, કારણ કે અગર વિશ્વ અડગ હોય ને તો યમરાજને નમવું પડે. અને તે મારા માતા ઉપર વિશ્વાસ મિલ્યો છે, મારા દેવ ઉપર વિશ્વાસ મિલ્યો છે, હું શિયન ભવાની માતા બોલતી છું, તો એનો એ ધણી પણ તન પાછો તેડી દે ભાઈ. ના તેડાવ મારું નામ માતા નહીં, ભૂલ્યા રસ્તે ન લાવું મારું નામ જરૂર નહીં. એના વિશ્વાસ એના ભરોસે હશે ને તું કદાચ મારા ભરોસે આવી છે, રૂપિયા ભાળી પાવર આવી એને તન છોડી મેલી છે, પણ એનો એ મોણા હગે હાથે લેવા ન લાવ બોલાવું તો મારું નામ માતા ને. સમય બનશે, ચોઘડિયું બનશે ને બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, દિવાળીના દાડા આવશે ને મારી બોલેલી મુદતમાં ફેર આવશે નહીં, પણ દેવ દિવાળી આવતા તો ભાઈ જો ઠેકાણું ના પાડું તો મારું નામ જરૂર નહીં. આટલા હું સધી આ શિયાળો છું, મોય જઈને જાફરીને કગરીને જાજે ભાઈ, ચોયના રૂપિયા ચોય જાશે તારને જોવાનું, ચો મેલું છું મારું નામ બતાવશે. મજા મજા મજા. બોલો ભાઈ આગળ તો તાર હું બોલી એના ઉપર વિશ્વાસ રાખજો. સમાજ વાળે તમને પૂછ્યું ને એ તો માતાને ખબર છે. રેડી? વગેરે ભાઈ એ વર્તો કરો ને હું પૂરું કરીને આલવા વાળી માતા છું ને કદાચ ભાઈ તે વર્તો કર્યો છે ને હું Moral na rajvadaની માતા બોલી છું. કાલકા દિવસે બોલી હતી કે લોનાટાનો પટેલ ચૌધરી લઈ ગયો છે ને પાછી ન લાવું તો મારું નામ જરૂર નહીં, પાછી લાઈન બતાવી દે. પાછી લાઈન બતાવી, કાયદો અહીંયા પડ્યો રહ્યો, સરકાર અહીંયા ઉભી રહી અને હું બોલીને પૂરું કર્યું મેં ભાઈ.
સભાવાળો મારો ઈશ્વર બોલતો હશે ને વળાય હું જેવું બોલતો છું લે કે જાય એવો વિશ્વાસ રાખજે કે સભાવાળો મારો ભગવાન કહેતો હશે. આ ટોળામાં મોનવી બેઠું હોય અન દીકરો કદાચ જેલમાં હોય, નવા દાડા આયા છે ને વર્તો કરીને બેઠા છે, હું શેન ભવાની બત્રીસી માતા કુસુલે જય ગોમના જય માતાજી. રાજકોટ. સરસ. જાઓ જૈન બે અગરબત્તી છોડતો ભાઈ તારો દીકરો જેલમાં છે. જે ગોમના? સુઈ ગામના. પહેલી વાર આવ્યો, નંબર નહીં આવ્યો, નંબર મળ્યો જ નહીં. પેલા રવિવાર આવ્યો તો નંબર નતો મળ્યો ભાઈ. પણ હું માતા બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં કે જેને હાચો ઓરતો હોય ને હાચું હૃદયમાં પડ્યું હોય તો વગર નંબરે નંબર આવી જાય. શું ગુનામ જો તારો છોકરો? ચીટિંગ નો કેસ થયો છે, ફ્રોડ નો કેસ થયો છે, 420 છેતરપિંડી થઈ છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. અને ખાતાની અંદર લાખો કરોડોનું ટ્રાન્ઝેક્શન થયું છે. કેટલા લાખ કરોડનું થયું? તો કેટલા મહિના જેલમાં છે? ભાવનગર જેલમાં, કાઠિયાવાડ. જય ઓગણીએ લઈ જા. ચો રહેતો હતો ભાઈ? મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસું ક્યાંકનું અર્થની કદાચ હાથમાં છે. અને બરોબર હું રજવાડાની માતા બોલતી છું. ગયા રવિવારે 21 લોકો આ જીવન વાળા છોડે લાવી હતી. આ જીવનની જેલ પડી હતી, 21 લોકોને જેલમાં જ છોડીને લાવી હતી. અન તારા 21 દાડા બોલું છું, 22મો દાડો બોલતી નહીં. દિવાળી પેલા છોડાઈને દીકરાને ઘર ના લાવું તો મારું નામ છે નહીં લે ભાઈ.
એ તારો છોકરો જાણતો ન હોય ને ફસાવામાં આવ્યો હોય, પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ને એકવી બોલું છું, બાવીમો બોલતી ને એકવી દાડા પેલો લઉં મેં માતા લાવ, 22 દાડા આવે તો તારા કિસ્મતે આવે. આગમ બાખીન માતા બોલું છું અને ન લાવું તો મારું નામ જરૂર નહીં. તારા છોકરાની હથકડી છૂટી જાય ભાઈ, વગર વકીલે છૂટે, વકીલ થઈને છોડાઈને ન લાવું તો મારું નામ જરૂર નહીં. રેડી? તારા છોકરાની હથકડી છૂટી જાય તો માતા હથકડી અર્પણ કરજે. રેડી? તારા વકીલના અડધા રૂપિયા થઈ જાય. જા બે અગરબત્તી કર. બોલ બે.
દાખલ છે, હમણાં ઘેર લઈ જાય. એક વખત એટક આવી, 1.5 લાખ નું દવાખાનું આવી.
શેહ ગોમના છો? મુક્તેશ્વર. નાતે શેંગડી આદિવાસી. બરાબર. મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે ડોક્ટર નું 1.5 લાખ નું દવાખાનું કર્યું, અત્યારે ખાટલામાં પડ્યા છે, હરી હરી ફરી શકતા છે નહીં. પણ બરોબર હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું, જાદુ કહેતી ની 11 બોલું છું, 12મો દાડો બોલતી ની 11 દાડા થતા નાકમાંથી નળી નીકળી જાય, હાથમાં નળી નીકળી જાય. શરીરની જે જે જગ્યા જે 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 અંગ ઉપર જે જે ઉપકરણ લગાવેલું છે ને એ નીકળી જાય ને 11 દાડા પર બને ને હડી ઊભી થઈને ફરે મોનો તો હું માતા કોઈ તાર કરું. 11માં બનાવું મેં માતાએ કર્યું, 12મા દાડે બને તારે કિસ્મતે બન્યું. પણ 11 દાડામાં થાય એટલે હું જેવું કોઈ તારે વરત. જ્યાં બે અગરબત્તી ચાલુ કરે વિશ્વ મેલે 11 બોલીશું 12મો દાડો નહીં બનવા જો અને તારું બૈરું કદાચ ખાટલામાં 1.5 મહિનાથી હશે ને ઊભું કરીને ન ફેરવું તો મારું નામ માતા.
છોકરો વાંચે કે પીટીસી માં 82% આયા.
એક દોરો લઈ જા અને ઘર જઈને બે અગરબત્તી મારી માતાની ચાલુ કરજે. એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર પહોંચી જાય. બોલ ભાઈ, શિવ કોમ કીધું તમારું રહેવાનું? સચિન છો, બરાબર. બે વાતો લઈને આયા કરતા નહીં, ઠીક હે. એક જગતનું વન પૂરું ન કરો તો મારું નોમ માતાની, દીકરાનો વર્તો વન પૂરો ન કરો તો મારું નોમ છે. આ બે વાતો બીજી કોઈ એક દીકરાનો પ્રશ્ન લઈને આવ્યા. હા, અને એક ધંધાનો, કોમકાજનો. ભાઈ મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું, પિતૃની પૂજા થતી ના હે. એક પિતૃ પણ છે તમારે, પણ મારા જીવના નોમથી પોચ અગરબત્તી ચાલુ કરજે ને એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવી, દુકાનમાં ફેરવીને બહાર પહોંચી જઈને ધંધા પોણીમાં તાર મજા થઈ જાય તો હું દેવ કોઈ તાર કરવું નડી. તારો જે ધંધો થાય એનો 1% સાઈડ કાઢી અને ચાલુ કરજે ને આ દિવાળી આવે ને જો કદાચ રૂપિયા રળવા ના ઉતરું તો મારું નોમ છે તેની અંદર. બે અગરબત્તી ચાલુ કરીને વિશ્વા મિલજે. ચાલો દોરો લઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. બોલ ભાઈ, હા પગે લગાડી દો. બોલ. બરાબર. લોયર છો? બરાબર. એડવોકેટ. સભાવાળું મારો ભગવાન કહે છે કે જગતનું સોલ્વ કર્યું પણ તમારું સોલ્વ નથી થતું. હે, પણ વખત બરોબર ડખો છે લે. વખત હાસો વકીલ પણ ડખો છે. શેના? હા, કેટલા છે? 51,111 રૂપિયા જમણવારની અંદર સોઈ ગામથી ભાઈ. 18 વર્ષે એમનો દીકરો બોલતો કર્યો છે માતાજીએ. ગયા રવિવારે બોલ્યા હતા ને, 18 વર્ષે બોલતો કર્યો છે. અને દશેરા દાડે ગુરુવાર, દશેરા દાડે ગુરુવાર સોઈ ગામની અંદર લાઈવ સીએન ભુવાજીનું માતાજીનું શોભાયાત્રા વરઘોડું રાખેલું છે બગ્ગી ઉપર એમને, અને ગોમ જમાડે છે ભાઈ. 18 વર્ષે માતાજીએ બોલતો કર્યો છે. પેલી પેટી પડી તમારી તો. બોલો એડવોકેટ, સતી જેટલે પૂજો છો? બે પગાડી બાયડીનો શું ડખો?
આવો મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું કહું છું કે હું પેલા બોલી વખત બરોબર, પણ ડખો પેલો છે. 3 મહિનાથી ઋણે છે. મારો ઈશ્વર કે છે વકીલ જાજુ કહેતી નહીં, પણ હોમેથી ફોન આવે અને હોમેથી ઘરે આવી જાય મોંજેક દુનિયામાં માતા બોલો. પણ એક જ દિવસ તારી હોળમી સધીનો ચાલુ કરજે તારા ઘરે. તારી માતા છે કુળદેવીની ડેરા પૂજો છો, પણ ઘરની માતાજી હોળમી સધી પૂજતા નથી. બે અગરબત્તી મારી સધી મેલડીની કરજે ને એક દીવો તારી સધીનો કરજે. અને જાજુ કહેતી નહીં. આ પૂનમ આવે ને તારા ઉપાય હોમેથી ફોન આવે ને સમાધાન થઈ જાય તો મોંજેક માતા બોલું ભાઈ. ભાઈ પાછી આવી જા, જા વિશ્વાસ રાખશે. બોલીશું નવરતો મારું નામ જરૂર છે. અરે આશીર્વાદ બસ. કે સભાવાળો મારો ભગવાન કે છે આઈસીયુમાં એડમિટ હોય, ભરતી છે હોસ્પિટલની અંદર, અને એનું મોણા આ સભાની અંદર આવીને બેઠું છે ને પહેલી વાર જ આવ્યું છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. હોસ્પિટલમાં ભરતી છે ભાઈ, અને મન માતાને અરજ કરવા આવ્યો હોય પૂરું ન કરું તો મારું નામ જરૂર છે ભાઈ. મારો ભગવાન કે છે કે પાટણ ખોળું ને અમદાવાદ ના ખોળું તો મારું નામ જરૂર નહીં લે.
પેલી પાસે મેં
બોલ ભાઈ.
કોઈ હોમેથી આવો, નવાથી આવો.
હા,
એ તો સોપડ ને લોહી પી જાય.
એ ગોગાનું વેન ખાઈ ગયા હોય અને ગોગાન ભળાઈને ભૂલી ગયા છો. હું શેન ભવાની માતા કહું છું ભાઈ. તમે ભૂલ્યા, તમે બે વાર ભૂલ્યા, તમારા ગંઢિયા એક વાર ભૂલ્યા. પેલા રીના કરે ને હવે રાજીપા કર્યા. હે લે મારો ભગવાન પટેલ કે છે ને વેળાએ હું જેવું કહું છું કે આ ગોગાના નામથી 11 મણ ધર્માનું નોખશું ને એક ટોલું સાર નોખશું, ગોગો છોડી મેલી છે ભાઈ. પણ બીજી વાર ભૂલ કરતા નહીં. અન આ ગોગો જે સીમાના ચેડે આવ્યો છે એના નામનો એક દીવો ચાલુ કરજો પહેલો તો, કેમ કે ગોગો મોહા મોહાલ નો થાય છે. પણ જો પૂરું ન કરો તો મારું નામ જરૂર છે. ગંઢિયા ડોશીના ચેડે આવેલો પસ પૂજવા માંડ્યા. હા, ઓરિજિનલ લેખ એટલે પડ્યો.
શું થયું? દુનિયાના ભુવા લાયા પણ ડખાની એક માતા છે ને એક ગોગાની ઓટી છે, બે વાતો પડી છે. રેડી? ઓનું કરો ને જો મજા મજા ને મજા ના કરી આલો તો મારું નામ જરૂર નહીં. તમારું ટોપો ધારો ને તમારું ટોપો પાર પડે એટલે હું જેવું કોઈ તમારે કરવું. બે અગરબત્તી ચાલુ રાખો, એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બાર બોજો કે ભાઈ ડખામાં આ માતા આવી હોય, ડખો 16 વર્ષ જૂનો, આ માતા આવી હોય ને એ માતા વળ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. રેડી? દેવ છે બાર. અવાજ નહીં ભાઈ. ખેતર બેસાતું રાખ્યું, પેડા સડા પાડી ગયા છે. બોલો ભાઈ આગળ. ભાઈ અવાજ નહીં, અવાજ ઓછો. આમ આવ્યો. વિશાલ નો કોન્ટેક્ટ કરજો. હા વગાડ ભાઈ.